નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો અરવલ્લીમાં યોજાશે સંત શિરોમણી રોહિદાસ ભગવાનની જન્મજયંતિની ભવ્ય ઉજવણી. દર વર્ષની જેમ આ વર્ષે પણ સંત શિરોમણી રોહિદાસ ભગવાનની છસો અડતાલીસમી જન્મજયંતિ નિમિત્તે સ્મૃતિધામ શીનાવાડા મોડાસા ખાતે પરમ પૂજ્ય પરસોત્તમદાસ બાપુ તથા શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ અરવલ્લીના સંયુક્ત ઉપક્રમે તારીખ બાર બે બે હજાર પચીસના રોજ સંતો મહંતોના સાનિધ્યમાં ભગવાન સંત શ્રી રોહિદાસ બાપુની જન્મજયંતિને લઈને સુંદર આયોજન કર્યું હોય અરવલ્લીની તમામ મહાપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. જેમાં શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠના પ્રદેશ પ્રમુખ શ્રી નટુભાઈ પરમારની વિશેષ ઉપસ્થિતિ રહેવાની હોય. દરેક માઈ ભક્તો, સંતો, મહંતો, યુવાનો, વડીલો ખૂબ જ મોટી સંખ્યામાં ભગવાન શ્રી સંત રોહિદાસ બાપુની જન્મજયંતિ નિમિત્તે પધારી રોહિદાસ બાપાના જય જયકાર સાથે ઢોલ નગારાના નાદ સાથે શોભાયાત્રામાં હાજરી આપી કાર્યક્રમને દીપાવીએ. એટલું જ નહીં, રોહિદાસ બાપુના સેવકો માટે પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના અંતર્ગત બે લાખ રૂપિયા સુધીનો વીમો પણ ફ્રી આપવામાં આવશે. શોભાયાત્રાનું પ્રસ્થાન, સંતોનું સામૈયું, ધ્વજારોહણ કાર્યક્રમ તેમજ મફત આંખની તપાસ જલારામ જનરલ હોસ્પિટલ મેઘરજ દ્વારા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. પરમ પૂજ્ય સંત શ્રી પરસોત્તમ બાપુ શ્યામ સુંદર આશ્રમ શીનાવાડા તેમજ પિયુષભાઈ જે ચમાર, રવિદાસ વિશ્વ મહાપીઠ અધ્યક્ષ અરવલ્લી દ્વારા સર્વ મહાપ્રેમી જનતાને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. બ્યુરો રિપોર્ટ પિયુષ કુમાર સાથે આશા ગુજરાતી ન્યૂઝ, અરવલ્લી.